ઘણા ખેડૂતો જેમણે ખરેખર મગફળી જ વાવી હતી, એમની અરજીઓ Reject થઈ. પુરાવા આપવા પડ્યા કે ભાઈ, અમે મગફળી જ વાવી છે. જોરશોરથી ચાલી રહી છે. પ્રતિ ખાતેદાર ખેડૂત માત્ર 70 મણ.
70 મણ એટલે આપણે સમજીએ તો 3.5 ખાંડી જેવું થયું, બરાબર? લગભગ 1400 કિલો.
બરાબર. અને આ આંકડો ખેડૂતો માટે ખરેખર ચિંતાનો વિષય છે.
પહેલાં તો એમ હતું કે કદાચ 100, 125 મણ જેવી ખરીદી થશે. કેમ? એટલે કે જો સરકાર 70 મણ ખરીદે તો બાકીની મગફળીનું શું?
એ જ મોટો પ્રશ્ન છે. બાકીનો માલ ખેડૂતે ખુલ્લા બજારમાં વેચવો પડે અને અત્યારે માર્કેટયાર્ડમાં ભાવ શું ચાલે છે?
હા, એ પણ સાંભળ્યું છે કે ભાવ બહુ નીચા છે.
મણના 600થી 900 રૂપિયાની આસપાસ જ છે.
ઓહો, અને ટેકાનો ભાવ છે 1452 રૂપિયા, એટલે લગભગ અડધો અડધ જેવો ફરક.
બરાબર. એટલે જો ખેડૂત 70 મણ ટેકાના ભાવે વેચે અને બાકીનો મોટો જથ્થો આટલા નીચા ભાવે વેચે, તો એને સરેરાશ ભાવ બહુ જ ઓછો મળે. ટેકાના.